અમદાવાદ શહેરમાં થવા જઈ રહ્યો છે વર્ષનો સૌથી મોટો ગ્રાન્ડ બિઝનેસ અચીવર્સ એવોર્ડ સમારોહ. બોલિવૂડની ફેમસ અભિનેત્રીઓ કરિશ્મા કપૂર અને સ્નેહા ઉલાલના હસ્તે અપાશે ગ્રાન્ડ બિઝનેસ અચીવર્સ એવોર્ડ બે હજાર ચોવીસ. Gujarat એ બિઝનેસ ક્ષેત્રનું સૌથી મોટું હબ છે દેશમાં માનવામાં આવે છે, પણ અમદાવાદ એ ક્ષેત્રે મોખરે છે. ત્યારે ક્ષેત્રમાં, શહેરમાં જેની આતુરતાથી રાહ જોવાઈ રહી છે, આ રાહ જોવાઈ રહી હતી તેવા ગ્રાન્ડ બિઝનેસ એચીવર્સ એવોર્ડ્સ બે હજાર ચોવીસનું અદ્ભુત આયોજન વીસમી જૂન બે હજાર ચોવીસના રોજ થવા જઈ રહ્યું છે. આ એવોર્ડ સમારોહનું આયોજન ગ્રાન્ડ બ્યુટી એવોર્ડ્સ પ્રાઇવેટ લિમિટેડના ડિરેક્ટર મોનિકા શર્મા દ્વારા કરવામાં આવ્યું છે, જેઓ તેમના ભવ્ય સેલિબ્રિટી શો માટે દેશ અને વિદેશમાં જાણીતા છે. આ એવોર્ડ સમારોહનું આયોજન અમદાવાદમાં હોટલ રિજેન્ટા ઇન ખાતે આ સમારોહનું આયોજન કરવામાં આવશે. આ જીબીએનું તેરમી વખત આયોજન હશે. સમારોહમાં બિઝનેસ ક્ષેત્ર સાથે જોડાયેલા મહાનુભાવો ખાસ હાજરી આપશે. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
नमस्ते, मेरा नाम मोनिका शर्मा है। मैं ग्रैंड ब्यूटी अवार्ड्स की डायरेक्टर। ये ट्वेंटी ट्वेंटी जून को होने वाला है Grand Business Achiever Award, India biggest bridal and beardo show, जहां अ, महिलाएं अपना वर्क प्रेजेंट करने वाली है। हमारे स्टेज पर दो सौ प्लस ब्राइडल्स उतरने वाली है एंड यहाँ आ रही है बॉलीवुड एक्ट्रेस स्नेहा उल्लाल एंड बॉलीवुड एक्ट्रेस करिश्मा कपूर भी हमें यहाँ सपोर्ट करने आ रही है। यहाँ पर ट्वेंटी प्लस कैटेगरीज हैं और जितनी हम लोगों की एक खासियत है कि जितनी भी महिलाएं यहाँ पर अपना वर्क प्रेजेंट कर रही है, उन सबको मान सम्मान हमारे स्टेज पे विद अवार्ड के साथ दिया जा रहा है, सर्टिफिकेट दिया जा रहा है, जिससे उनका एक उनको एक मोटिवेशन मिले, एक जो डर होता है वो दूर हो, क्योंकि सभी को हम रैम्प वॉक भी देने वाले हैं, तो सब अपना वर्क हमारे स्टेज पे प्रेजेंट करने वाले।